ૐ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે શ્રાવણ મહિનાના સુદ પક્ષની ત્રીજના દિવસે કરવામાં આવતું વ્રત એટલે કે હરિયાળી ત્રીજ વિશે વાત કરવાના છીએ. આ વ્રત કુંવારિકાઓ તથા પરિણીત સ્ત્રીઓ દ્વારા કરવામાં આવે છે. તો આ વ્રત કેવી રીતે કરવાનું, વ્રતનો મહિમા, વ્રતની વિધિ તથા વ્રતના નિયમો અને તેની કથા આજના આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. જે લોકો આ વ્રત કરતા હોય તે લોકોને આ વિડીયો ખાસ મોકલજો. મિત્રો, આપણા ભારત દેશમાં સ્ત્રીઓ દ્વારા અનેક વ્રતો કરવામાં આવે છે અને સ્ત્રીઓ તે દરેક વ્રત શ્રદ્ધા અને ભાવપૂર્વક કરે પણ છે. ખાસ કરીને શ્રાવણ માસનું વિશેષ મહત્વ છે, કારણ કે આ માસ એવો છે કે જેમાં ઘણા બધા વાર તહેવાર વ્રત આવે છે. સાથે જ આ માસનો મહિમા પણ અનેરો છે, કેમ કે આ મહિનો ભગવાન શિવને સમર્પિત છે. ઘણા લોકો શ્રાવણ મહિનાના ઉપવાસ એકટાણા કરતા હોય છે, તો વળી ઘણા લોકો સોમવારના ઉપવાસ પણ કરતા હોય છે. અને આ શ્રાવણ મહિનાની શરૂઆતની સાથે સુદ પક્ષની ત્રીજે સ્ત્રીઓ દ્વારા હરિયાળી ત્રીજનું વ્રત કરવામાં આવે છે. એટલે કે આપણે બે હજાર ચોવીસમાં હરિયાળી ત્રીજ વિશે વાત કરીએ તો આ ત્રીજ તિથિની શરૂઆત છ ઓગસ્ટ બે હજાર ચોવીસ સાંજે સાત વાગ્યે બાવન મિનિટે શરૂ થઈ જાય છે, કે જે પૂર્ણ સાત ઓગસ્ટ બે હજાર ચોવીસ ને દસ વાગ્યે છ મિનિટે પૂર્ણ થાય છે. એટલે ઉદયા તિથિ પ્રમાણે સાત ઓગસ્ટ બે હજાર ચોવીસને બુધવારે હરિયાળી ત્રીજનું વ્રત કરવામાં આવશે. આ હરિયાળી ત્રીજનું વ્રત માતા પાર્વતી અને ભગવાન શિવને સમર્પિત હોવાથી આજે તેમનું પૂજન કરવામાં આવે છે. આજના દિવસે માટીના શિવલિંગનું નિર્માણ કરીને તેનું પૂજન કરવામાં આવે છે, અથવા તો ભગવાન શિવ પાર્વતીની મૂર્તિનું પણ પૂજન કરી શકાય, કે પછી મંદિરે જઈને પણ આપ પૂજા કરી શકો છો. તથા માતા પાર્વતીને સોળ શૃંગારમાંથી કોઈ પણ ત્રણ વસ્તુ અર્પણ કરવાની, સાથે જ પ્રસાદ ચડાવવાનો, ત્યાર પછી ભગવાન શિવ માતા પાર્વતીની આરતી કરવાની એ અને એ પછી આ વ્રતના ફળની કામના સાથે વ્રતની પૂજાને સંપન્ન કરવાની. અને ખાસ કરીને હરિયાળી ત્રીજમાં માતા પાર્વતીના છ મંત્રોના જાપ કરવામાં આવે છે, કે જે આજના દિવસે જ્યારે પણ સમય મળે છે ત્યારે કરવા અથવા તો પૂજા સમયે કરવા જોઈએ. તો તે છ મંત્ર કયા છે? તો કે ઓમ પાર્વતી પતયે નમઃ, ઓમ શિવાય નમઃ, ઓમ શાંતિરૂપાય નમઃ, ઓમ જગત પ્રતિષ્ઠાય નમઃ, ઓમ જગદ્દાત્રી નમઃ, ઓમ ઉમાય નમઃ.
એટલે આ મંત્રનો જાપ કરતા માતા પાર્વતીનું પૂજન કરવાનું, કે જેનાથી મા પાર્વતી પ્રસન્ન થાય છે અને આપણને આ વ્રતનું પુણ્યફળ મળે છે, માતા પાર્વતીના આશીર્વાદ મળે છે. એ પછી ભગવાન શિવનો કોઈ પણ એક પાઠ કરવાનો અથવા મંત્રનો જાપ કરી શકાય. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાત મૃત્યોર્મોક્ષી યમામૃતાત. આ મંત્રનો જાપ પણ કરી શકો. એક વખત, ત્રણ વખત, પાંચ, સાત, નવ, અગિયાર, જેટલી વખત પણ થઈ શકે એટલી વખત કરી શકાય છે. ખાસ કરીને જ્યારે આપણે આજે ભગવાનનું પૂજન કરીએ છીએ ત્યારે લીલા રંગના વસ્ત્રો પહેરવામાં આવે છે, લીલા રંગની શૃંગારની વસ્તુ પહેરવામાં આવે છે. શક્ય હોય ત્યાં સુધી લીલા રંગની સાડી પહેરવાની, સાડી ન હોય તો ડ્રેસ પણ પહેરી શકાય. લીલા રંગની બંગડી કરવાની, લીલા રંગની નેલ પોલિશ કરવાની, લીલા રંગનો ચાંદલો કરવાનો. આવી રીતે લીલા રંગના શૃંગારથી સજીને ભગવાનનું પૂજન કરવામાં આવે છે. પરણી સ્ત્રીઓ પોતાના સૌભાગ્યની કામના અને પોતાનું અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ મળે તે મનોકામના સાથે આ વ્રતને કરે છે. જ્યારે કુંવારિકા પોતાને સુયોગ્ય અને આદર્શ પતિ મળે એ કામના સાથે ભગવાન શિવ અને માતા પાર્વતીનું આ હરિયાળી ત્રીજનું વ્રત કરે છે. આજના દિવસે સોળ શૃંગારમાં મહેંદી ખાસ કરીને કરવામાં આવે છે. આ પરંપરા ઘણા વર્ષોથી ચાલી આવે છે. સ્ત્રીઓ તેમના હાથને લીલી મહેંદીથી શણગારે છે, એટલે કે હરિયાળી ત્રીજના આગલા દિવસે મહેંદી કરી લે છે અને બીજા દિવસે મહેંદીના શૃંગાર સાથે ભગવાનનું પૂજન કરવામાં આવે છે. વ્રત કરનાર સ્ત્રીએ આજના દિવસે સવારે વહેલા ઉઠી સૂર્યોદય સમયે ઉઠીને ભગવાન શિવનું મનમાં સ્મરણ કરીને દિવસની શરૂઆત કરવાની. એ પછી સૂર્યદેવને અર્ઘ આપીને આ વ્રતની આપ ઘરે જ પૂજા વિધિ કરી શકો છો અથવા તો બ્રાહ્મણ પાસે પણ કરાવી શકાય કે પછી મંદિરમાં પણ પૂજા વિધિ કરી શકાય. આજના દિવસે ઘણી જગ્યાએ મોડું એકટાણું પણ કરવામાં આવે છે તથા ઘણી જગ્યાએ આજના દિવસે માત્ર ફળ ખાઈને જ પણ વ્રત કરવામાં આવે છે. ઘણી સ્ત્રીઓ ફરાળ લઈને પણ વ્રત કરે છે. એટલે આવી રીતે દરેક સ્ત્રી પોતાની શ્રદ્ધા અનુસાર આ વ્રત કરી શકે છે. અને મિત્રો, શ્રાવણ સુદ ત્રીજના દિવસે હરિયાળી ત્રીજ અને ફૂલકાજળી વ્રતની સાથે પુષ્ટિ માર્ગમાં આજે ઠકુરાણી ત્રીજનો ઉત્સવ પણ ઉજવવામાં આવે છે. કહેવાય છે કે આજના દિવસે શ્રી મહાપ્રભુજીને યમુનાજીના સાક્ષાત દર્શન થયા હતા અને તેમના મુખેથી ષોડશ ગ્રંથના સર્વપ્રથમ ગ્રંથ એવા શ્રી યમુનાષ્ટકની રચના થઈ હતી. નમામિ યમુનામહમ સકલ સિદ્ધિ હેતુમ મુદા મુરારી પદ પંકજ સ્ફુરદ મંદરેણુત્કટામ. આવી રીતે આપ મેળે તેમના મુખેથી યમુનાષ્ટકની રચના થતી ગઈ. સાક્ષાત યમુનાજીના દર્શન કરતા કરતા આઠ પંક્તિનું યમુનાષ્ટકની રચના થઈ અને આપણે આજે સૌ લોકો સંસ્કૃતમાં તથા ગુજરાતીમાં શ્રી યમુનાષ્ટકનો પાઠ કરીએ છીએ.
આ ઠકુરાણી ત્રીજના દિવસે ખાસ કરીને સૌ લોકોએ શ્રી યમુનાષ્ટકનો પાઠ ઘરે કરવો. જો ત્રણ વખત થાય તો અવશ્ય કરવો અથવા ઓછામાં ઓછો એક વખત જરૂર કરવો. આ હરિયાળી ત્રીજ ઉપર ચંદ્ર દર્શનનું પણ વિશેષ મહત્વ છે, કેમ કે ચંદ્રના દર્શન કરવાથી ભગવાન શિવને પ્રસન્ન કરી શકાય છે. સાંજના ચંદ્ર દર્શન થાય ત્યારે ચંદ્રદેવને અર્ઘ આપીને આ વ્રતને પૂર્ણ કરવામાં આવે છે. રાત્રે આ ફ્રૂટ લઈ શકો છો કે પછી ફરાળ પણ લઈ શકાય છે. ભગવાન શિવે પણ તેમની જટામાં ચંદ્રદેવને ધારણ કર્યા છે, એટલે ભગવાન શિવના દરેક વ્રતમાં ચંદ્ર દર્શન અવશ્ય કરવા જોઈએ. શ્રાવણ માસમાં ચંદ્ર દર્શન કરીએ તો તે સૌથી વધુ લાભદાયી છે. એટલે આવી રીતે સવારથી લઈને રાત સુધી એક દિવસનું શ્રાવણ સુદ ત્રીજના દિવસે આ હરિયાળી ત્રીજનું વ્રત કરવામાં આવે છે, કે જે પરણી સ્ત્રી પોતાનો અખંડ ચૂડી ચાંદલો રહે તે માટે કરે છે. શ્રદ્ધાપૂર્વક અને ભાવપૂર્વક કરેલું વ્રતનું તેને ફળ પણ મળે છે. ભગવાન શિવ માતા પાર્વતીના આશીર્વાદ પણ મળે છે. તો મિત્રો, આવો છે હરિયાળી ત્રીજનો મહિમા, વ્રતની વિધિ તથા વ્રતની કથા કે જે આપણે આજના આ વિડીયોમાં સાંભળી. આશા છે કે વિડીયો જોનાર સાંભળનાર બહેનોએ આ હરિયાળી ત્રીજનું વ્રત કર્યું હશે. કદાચ વ્રત ન કર્યું હોય અને માત્ર આજના દિવસે શિવ પાર્વતીનું પૂજન કરવામાં આવે છે તો પણ ભગવાન શિવના આશીર્વાદ મેળવી શકાય છે. કેમ કે એમ પણ શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને શ્રાવણ મહિનાના દરેક દિવસો ભગવાન શિવ અને માતા પાર્વતીને સમર્પિત છે. તો જો વ્રત થઈ શકે એમ હોય તો વ્રત કરવું, ન થાય તો ભગવાનનું નામ લેવું. તો મિત્રો, આવી જ રીતે શ્રાવણ મહિનાની સુદ પક્ષની ત્રીજે ફૂલ કાજળીનું વ્રત પણ કરવામાં આવે છે, કે જેની મહિમા, વિધિ, વ્રત કથા તથા વ્રતનું ઉજવણું કેવી રીતે કરવું તેનો એક અલગથી વિડીયો મૂકેલો છે. તો જે કોઈ કુંવારિકા ફૂલ કાજળીનું વ્રત કરતી હોય તો તે લોકો તે વિડીયો ખાસ જુએ, તે મહાત્મય કથા આજના દિવસે સાંભળે તથા ફૂલ કાજળી વ્રતની જે કથા છે તે પણ આજના દિવસે સાંભળવાની હોય છે, કે જે તે વિડીયોમાં કહેલી છે, તો આપ તે આજના દિવસે ખાસ કરીને સાંભળજો. અને એ સિવાય શ્રાવણ મહિનાના જે પણ કોઈ વાર તહેવાર વ્રત આવે છે, નાગપાંચમનું વ્રત, રાંધણ છઠ, શીતળા સાતમ, જીવંતિકા માતાનું વ્રત, વીરપસલી વ્રત, દરેક વ્રતની વિધિ, વ્રતની કથાના વિડીયો અમે અમારી ચેનલમાં મૂકીએ છીએ. તો આપ અમારી સાથે દરેક વિડીયો જોજો, આપને જરૂર પસંદ આવશે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.